છેલ્લા કેટલાક સમયથી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે આવેલ મનપસંદ નાસ્તા હાઉસ લોકો માટે વારંવાર વિવાદમાં આવતું જોવા મળી રહ્યું છે. અહીં વારંવાર ભક્તોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે, છતાંય તંત્રના પેટનું પાણી જરાય હલી રહ્યું નથી. અગાઉ પણ નાસ્તામાંથી મકોડા અને વાળ નીકળવાની ઘટના બનવા પામી હતી, ત્યારે ફરી આ નાસ્તા હાઉસ વિવાદમાં આવ્યું છે, જેમાં વાંકાનેરના ભક્તોને દુર્ગંધ મારતી છાશ આપવામાં આવતા જેની જાણ કરતા ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે તેમણે સંચાલકને જાણ કરતા ઉલટા ચોર કોટવાલ કો દાંટે સંચાલકની સામે દાદાગીરી જોવા મળી હતી. યાત્રીએ દુર્ગંધ મારતી છાશ બાબતે મનપસંદ નાસ્તાના સંચાલકને જણાવતા સંચાલક ઉશ્કેર્યો અને દાદાગીરી કરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આ ઉપરાંત પ્લાસ્ટિકના એક ગ્લાસના ત્રણ ત્રણ રૂપિયા લઈને ઉઘાડી લૂંટ મચાવી હોવાનું માઈ ભક્તોમાં ચર્ચા જોવા મળી છે. વાંકાનેરના ભક્તોએ જણાવ્યું હતું કે નાસ્તો હલકી ગુણવત્તાનો આપવામાં આવે છે અને ભાવ પણ ડબલ લેવામાં આવે છે. મનપસંદ નાસ્તાના સંચાલકની દાદાગીરીથી અંબાજી આવતા ભક્તોમાં પણ એક ખરાબ સંદેશ જઈ રહ્યો છે, જે અંગે તંત્રને ધ્યાન આપવું જોઈએ. શું ફૂડ શાખાના અધિકારીઓને સંચાલક સાથે કોઈક સાંઠગાંઠ છે, જે માત્ર નામ પૂરતા આવે છે અને ચાલ્યા જાય છે? માઈ ભક્તોએ કલેક્ટરને વિડીયોના માધ્યમથી મનપસંદ નાસ્તાના સંચાલક ઉપર કાર્યવાહી કરવા વિનંતી સાથે માંગ કરી છે. આ ઉપરાંત સંચાલક ઉપર કાર્યવાહી કરવા ભક્તોએ ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી છે. યાત્રાધામ અંબાજીમાં કલેક્ટર ચેરમેન છતાંય યાત્રાધામ બદનામ થાય તેવું કૃત્ય કરનાર મનપસંદ નાસ્તાના સંચાલક ઉપર કેમ કોઈ નક્કર કાર્યવાહી થઈ રહી, તે પણ એક સવાલ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
ઓકે.
અ, હું વિપુલ ગુર્જર પ્રમુખ તરીકે છું, ગ્રાહક સલાહ અને સુરક્ષા કેન્દ્ર અંબાજી મંદિર. આજરોજ અ, વાંકાનેરના આઠથી દસ લોકો અંબાજી મંદિરમાં દર્શન કરવા આવેલા આવેલા તો અહીંયા ગ્રાહક સુરક્ષા દેખીને અહીંયા ફરિયાદ કરવા આવ્યા. તો ફરિયાદમાં એવું હતું કે ડીકે સર્કલ આગળ બસ સ્ટેશનની બાજુમાં મનપસંદ નાસ્તા હાઉસ છે, ત્યાં લોકો નાસ્તો કરવા ગયેલા. ત્યાં નાસ્તો કરેલો તો ફૂડ ખરાબ હતું એવું એમને કહ્યું. પ્લસ છાશનો ભાવ ઓગણીસથી વીસ રૂપિયા છે એવું એમનું કહેવું હતું, પણ એમની જોડેથી પચીસ પચીસ રૂપિયા લીધા. પચીસ રૂપિયા લીધા એનથી મતલબ નથી એમનું કહેવું હતું, પણ દુર્ગંધ મારતી અને વાસ મારતી છાશ હતી. તો એમને કીધું કે ભાઈ, આ છાશ ખરાબ છે, તમે ચેક કરો. તો કે ચેક કરવું એ મારામાં નથી આવતું, અમૂલમાં તમારે ફરિયાદ કરવી હોય કે જો કરવી હોય કરો, એમ કરીને એમની સાથે તૂછડાઈ ભર્યું વર્તન કર્યું હશે અને વધારે પૈસા લીધા હશે. અખાદ્ય બીજો નાસ્તો પણ એમને ખાધો તો એમને કહેવું એવું હતું કે એ પણ દુર્ગંધ મારતો હતો. આજુબાજુવાળા એ લોકો એનું કહેવું એવું હતું કે અહીં તો આવો જ આવો નાસ્તો આવે છે, એટલે તેમને ક્યાં ફરિયાદ કરવી એવું માની અને અંબાજી મંદિરમાં દર્શન કરતા બહાર નીકળતા ગ્રાહક સુરક્ષાની ઓફિસ દેખી તો અહીં આવી અને એમને ફરિયાદ આપી છે કે આ મનપસંદ નાસ્તાના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ભાવ વધારો લેવા પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન ગુજરાતમાં પણ ચાલે છે, અંબાજીમાં પણ ચાલે છે, પણ અહીંયા પણ અ, અસુરક્ષિત પ્લાસ્ટિકનું વેચાણ થાય છે, અસુરક્ષિત ખાદ્યનું વેચાણ થાય છે. આ બધું અટકે એના માટે કાર્યવાહી કરવા માટે મને ફરિયાદ આપવામાં આવી.
અગાઉ પણ કોઈ નાસ્તાની ફરિયાદો આવેલી છે?
હા, અગાઉ પણ બે ફરિયાદો આવેલી છે. આ જ મનપસંદ નાસ્તા હાઉસ માટે મેં ફૂડ એન્ડ ડ્રગ્સમાં એમના મેલ મારફત જાણ કરેલી હતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે, કે જેમાં એક ફરિયાદમાં એવું હતું કે મચ્છર પડેલો હતો, વીડિયો જ હતો, ફોટો જ હતો. બીજી ફરિયાદમાં એવું હતું કે એમાં બાલ પડેલો હતો અને આ બાબતે પણ ફૂડ એન્ડ ડ્રગ્સમાં મારા દ્વારા કાર્યવાહી કરવા માટે મેં એમને જાણ કરવામાં આવેલી છે.
ઓકે.
આજરોજ અંબાજી ધામ ખાતે અમે લોકો દર્શન માટે આવેલા. સવારે મનપસંદ નાસ્તા હાઉસ જ્યાં અમે નાસ્તો કરવા ગયેલા, જ્યાં અમને પ્લાસ્ટિકના ગ્લાસની કિંમત માત્ર એક રૂપિયા છે, જે વધારીને ત્રણ રૂપિયા વસૂલ કરવામાં આવેલી અને કોઈ પણ સારી એવી ક્વોલિટીનો કે કોઈ પણ સારો એવો ફૂડ અમને મળ્યો નથી. એની ફરિયાદ કરતા અમારી સાથે બહુ જ ખરાબ ગેરવર્તન અને ઉગ્ર સ્વભાવથી બોલચાલ કરવામાં આવી. આજુબાજુના લોકો સાથે અમને વાતચીત કર્યા પછી એવી માહિતી મળી કે આ ભાઈનું વર્તન બધા પ્રત્યે આવું છે. અહીંના ફૂડમાં વારંવાર માખીઓ, વંદાઓ, માથાના વાળ જેવી વસ્તુઓ મળી આવે છે, પણ લોકો વારંવાર આવી ફરિયાદ કરે છે, પણ એ ભાઈ બધાને એવું કહે છે કે તમારે જેને કહેવું હોય, જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી લેજો, કોઈ મારું કાંઈ બગાડી શકશે નહીં. અમે ત્યાંથી અમૂલ કંપનીની પેકેટવાળી છાશ ખરીદેલી, જેમાં ખૂબ દુર્ગંધ આવતા અમે એમને ફરિયાદ કરી, એટલે એમણે એવું કીધું કે તમે અમૂલ કંપનીને ફરિયાદ કરો, અમે જે તે છાશ અમે બનાવતા નથી. અમે એની પાસેથી ખરીદી તો અમે તો એને જ ફરિયાદ કરવાના, જેની કિંમત માત્ર વીસ રૂપિયા છે, જેના પણ એણે અમારી પાસેથી પચીસ રૂપિયા વસૂલેલા અને છતાં પણ ક્વોલિટી ન મળતા અમારે એને એક જાણ કરવી પડી. એના માટે એ અમારી સાથે ઉગ્ર બોલચાલ કરી. એક બાજવાના મૂળ સાથે એક યાત્રિકને હેરાન કરવા માટે એણે આ વસ્તુ કરી છે. હું આશા રાખીશ કે અહીંનું તંત્ર એ વસ્તુ ઉપર ખાસ ધ્યાન દોરે અને એની સામે કડક પગલાં અને કાર્યવાહી કરે.
ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ABNS અમદાવાદ.